નમસ્કાર. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાના માર્ગદર્શનમાં દાહોદ LCB પોલીસે બાતમીના આધારે જિલ્લા તથા જિલ્લા બહારની ઘરફોડ ચોરીઓમાં વોન્ટેડ નિલેશ ઉર્ફે લીલેશ ઉર્ફે લીલેશ કાળુભાઈ મોહનિયા, રહેવાસી ઉંડાર, માલફળિયું, તાલુકા ધાનપુર, જિલ્લા દાહોદને કંબોઈ ચોકડી ઉપરથી બાતમીના આધારે ઝડપી પાડ્યો હતો અને તેને પોલીસ મથકે લાવી પૂછપરછ દરમિયાન ખિસ્સામાંથી ચાંદીના દાગીના રિકવર કરવામાં આવ્યા હતા. તેમજ તેના સાગરીતોની સાથે રાખી અલગ અલગ જગ્યાએ ઘરફોડ ચોરીઓને અંજામ આપતો હોવાની પોલીસ સમક્ષ કબૂલાત કરવામાં આવી છે. પોલીસે તેના અન્ય સાગરીતો ભારતભાઈ નુરાભાઈ અબજીભાઈ ડામોર અને મગનભાઈ નરસુભાઈ માનસિંહભાઈ ભાભોર, બંને રહેવાસી વીસલંગા, ઘાટાફળિયું, તાલુકા લીમખેડા, જિલ્લા દાહોદનાને પણ તેઓને પણ ઝડપી પાડવામાં આવ્યા હતા. ઉપરોક્ત ઝડપાયેલા ઈસમો દ્વારા દાહોદ જિલ્લાની સાથે સાથે સુરત, વડોદરા, અમદાવાદ, આણંદ, ખેડા, મહેસાણા, બનાસકાંઠા જેવા જિલ્લાઓમાં જુદા જુદા વિસ્તારોમાં ઘરફોડ ચોરીઓના કુલ છત્રીસ ગુનાઓને અંજામ આપ્યા હોવાનું પોલીસ સામે આવ્યું છે. ત્યારે પકડાયેલો લીલેશે દાહોદ ઉપરાંત ગુજરાતના અન્ય શહેરોમાં બાવીસ જેટલા ગુનાઓમાં સંડોવણીની સાથે જેલ ફરારી ગુનાઓમાં પણ પોલીસ ચોપડે વોન્ટેડ હોવાનું સામે આવ્યું છે. જ્યારે અન્ય પકડાયેલા બંને આરોપીઓ ખેડા સહિત ગુજરાતના અન્ય શહેરોમાં ચૌદ જેટલા ગુનાઓમાં સામેલ હોવાનું પોલીસ તપાસમાં ખુલવા પામ્યું છે.
દાહોદ જિલ્લામાં થોડા દિવસો પહેલાં, દસથી પંદર દિવસ પહેલાં સંજેલી ખાતે સિરીઝ ઓફ ઘરફોડ ચોરીના બનાવ બનેલા હતા. સાતેક જગ્યાના તાળા તોડવામાં આવેલા હતા, જેમાં મેડિકલ સ્ટોરમાંથી પૈસા પણ ગયેલા હતા. સો આ ઘટના સંજેલી જેવા નાના સેન્ટર માટે ખૂબ મોટી ગણી શકાય. એ અનુસંધાને અમારા દ્વારા એલસીબીની ટીમો દ્વારા બનાવ સ્થળની વિઝિટ કરી ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવેલ, સીસીટીવી એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી એ ગેંગ જે ઘરફોડ ચોરીમાં હતી એ ગેંગની માહિતી પ્રાપ્ત થઈ અને એ ગેંગના એક સભ્ય નિલેશ કાળુભાઈ મોહનિયા, જે ઉડારમાળ ફળિયાના રહેવાસી છે દાહોદ જિલ્લાના, એમને પકડી અને એમની પૂછપરછ કરતા સંજેલીની બંને ઘરફોડ ચોરીઓ, એ ઉપરાંત દાહોદ જિલ્લાના સુખસરની ત્રણ ઘરફોડ ચોરીઓ, એમ દાહોદની પાંચ અને કુલ બાવીસ જેટલા ગુજરાત રાજ્યના અનડિટેક્ટ ગુનાઓનો ભેદ ખુલવા પામેલ છે. આ આ ગુનાઓની ચર્ચા કરીએ તો સુરતના ચાર ગુના છે, બરોડાના પાંચ ગુનાઓ છે, અમદાવાદ શહેરના છ જેટલા ગુનાઓ છે. આમ કુલ બાવીસ જેટલા ગુનાઓનો ભેદ ઉકેલવા પામેલ છે. આ ઉપરાંત નિલેશ મોહનિયા જે છે એ છેલ્લા સાત વર્ષથી વોન્ટેડ હતો અને આઠેક જેટલા ગુનાઓમાં વોન્ટેડ છે. સો આ રીતે આ આરોપી પકડાયા છે, જેની પાસેથી પચીસ ત્રીસ હજાર જેટલો મુદ્દામાલ અને ચાંદીના દાગીના પણ ચોરીમાં ગયેલા રિકવર થયેલા છે. એ જ રીતે આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોઈએ તો અગાઉ પણ આરોપી ત્રીસથી વધારે ઘરફોડ ચોરીઓમાં તો પકડાઈ ચૂકેલો છે.
દાહોદ જિલ્લા એલસીબીને માહિતી મળેલ કે અન્ય બે દાહોદના વતનીઓ ભારત નુરાભાઈ ડામોર અને મગન નરસુભાઈ ભાભોર બંને વિસલંગાના વતની છે દાહોદ જિલ્લાના. તેઓ ચોરીની પ્રવૃત્તિમાં સંડોવાયેલા છે અને હાલમાં અહીંયા છે એવી માહિતી મળતા શકના આધારે તેમને પણ અત્રે લાવી અને પૂછપરછ કરતા તેમની પૂછપરછમાં ચૌદ જેટલા અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ થયેલા છે, જેમાં દાહોદનો ત્રણ વર્ષ જૂનો ચોરીનો ગુનો પણ ડિટેક્ટ થયેલો છે. જેમાં મુખ્યત્વે ખેડાની ચાર, મહેસાણાની સાત, એક બનાસકાંઠા અને એક વડોદરા એમ એટલી ઘરફોડ ચોરીઓ ડિટેક્ટ થવા પામેલ છે. તે જ રીતે દાહોદ શહેરમાં પણ નાની મોટી ચોરીની ઘટનાઓ બનતી હતી, જેના અનુસંધાને એલસીબીની ટીમોએ ફિલ્ડવર્ક કરી અને બે કિશોર જુવેનાઇલને અટક કર્યા છે, જેમાં દાહોદ શહેરની પાંચ ઘરફોડ ચોરીઓ, પાંચે પાંચ એ ડિવિઝનની ચાર ઘરફોડ ચોરીઓ, ચારે ચાર એ ડિવિઝનની ઘરફોડ ચોરીઓ છે એ ડિટેક્ટ થવા પામેલ છે અને એમાં પચાસ હજાર જેટલો મુદ્દામાલ, એસરનું લેપટોપ વગેરે રિકવર કરવામાં દાહોદ જિલ્લા પોલીસને સફળતા મળી છે. જે પ્રથમ જે મેં જણાવ્યું સંજેલીવાળી ઘટનામાં, એમાં પાંચ લોકોના નામ સામે આવેલા છે. એ જ રીતે રાજ્યના અન્ય વિસ્તારોમાં જે ઘરફોડ ચોરી કરે છે, જે વિસલંગા ગામની જે ગેંગ પકડાયેલી છે, એમાં અન્ય ત્રણ ઈસમોના નામ ખુલવા પામેલ છે. અને આ કિશોર જે છે એ પોતે પોતાની રીતે બંને કિશોરો આરીની મદદથી તાળું તોડી બંધ મકાનના ચોરી કરતા હતા.
વિડીયોમાં બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ ઉપર નિહાળી રહ્યા છો તો આપ અમારી ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવો. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર અમને નિહાળી રહ્યા છો તો આપ ત્યાં પણ અમને ફોલો કરી શકો છો. નમસ્કાર.